તડકો તો જો. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ બધાને.
છોડીને હામૈયા કર્યા તા પુણે મથી તાર ગયા તા તે દરિયા સાપ્યા તમે ગયા તા.
અને પેલા તો બધાને જય માતાજી, જય મા ખોડલ. અને સ્વાગત છે અમારે એક નવા લીંબુના વ્લોગમાં.
કોકના પૈસા મળ્યા, કોકના દરિયા મળ્યા, કેટલું વાંચા જવાય.
તો આજ તો આપણે લીંબુમાં આવી ગયા છીએ ફરી એકવાર. અને લીંબુમાં અત્યારે વાગ્યા છે નવ.
તમે રહ્યા તા વાર તે હામૈયા ગયા તા.
અને આ બધા જો બે ત્રણ છોડવા પડ્યા છે ને આ બધા માસી ને ભાણકી એ બધા
ઓલી સોડિયું છે ને વનપંદર અમારે આવે એ અમારે જોઈતી, એ સોડી દરિયા મળ્યા, કોકના પૈસા મળ્યા.
કાઢે છે. આ છોડવો પાડી નાખે. ના બેન અમારે જો શીબડું ખાય છે, કાસો આર્યું.
મીડિયાને લાઈક કરો, મીડિયાને લાઈક કરો.
તો ટાઢો પોર થઈ ગયો છે. કાલ તો વરસાદ આવ્યો હતો ને આજ તો હજી કાંઈ લગભગ નહીં આવે. તો વીડિયો કન્ટિન્યુ બનાવી દેજો ને વીડિયો સારો લાગે તો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમને થોડોક સપોર્ટ કરજો. કામ ભાણે બેન એલા લીંબુ બેન ભાણે બેન અહીં પાડે છે, એક બેન ઓલા પણ અહીં પાડે છે. તો ભાઈ હવે જામ્યો છે, પરસેવાના નાઈ નાખ્યા છે, તડકો એમ જામ્યો છે. એ ભાઈ શા લઈને આવ્યા છે, તો આપણે શા પેલા હવે પી નાખીએ.
મકાલામાં બીજું કઈ હજી નથી થતું. એક ઘરના
હાલો લે છોડી ભાણકી.
દે દે નથી હું
હાલો શા તો ભાઈ માસીએ જો આપી દીધી છે, તો આપણે લઈ લેવી.
એટલે હવે ઓલા બે મરી ગયા હોત તો છોકરીઓને હું કામ પાયે છે?
હાલો આપણે પી લેવી.
કવડા કવડા છોકરા હતા.
અલા છોકરી અંદર.
એ એ
વાહ,
હા હા.
બેન અમારે હમણાં પડી જાત હોત ને.
અરે રે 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 રે
હાલો બેને લઈ લીધી શા.
અલા
અરે રે, રામ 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 રામ.
હા, એ
હમ
હાલો અમારે આ બેને લઈ લીધી શા.
હમ
તો ભાઈ આપણે તો જો શા પાણી પીને મળી પાછા લાગી જાય કામે. હા ભાણક્યુની જો લાગી ગયા છે કામે. ના માસી તે જો કાઢવા મળ્યા છે પાવડો લઈને. તો ભાઈ જો શાનો કોટો તો કેવો સીડ્યો, આવો કોટો સીડ્યો, પથ્થર પાડી દીધો લીંબુનો, એવો કોટો સીડ્યો.
આખો પાડા ને ધીરે ધીરે પછી
શા ભાઈ સારી બનાવીને લાવ્યા હતા ને એટલે
આ ઓલા પાણી બધા નહીં.
તો મામી થાય તો મામી કે આ તો માસી કે મામા કે ગાંડી કે.
સીબડું એમ છે જો,
એ આમની વાંધો
એક ત્યાં પડ્યું, પછી એક અહીંયા પડ્યું, અહીંયા બે પડ્યા.
પાકલ થાય ને તે ખાવાની મજા આવે ભાઈ શીપડા તો. ઓ ફેમિલી, જો તડકો તો જો ભયંકર તડકો કાળા ગજબનો થઈ ગયો છે. આ છોડવો પડી ગયો છે એને હવે ટાઈમે તે થવામાં છે. તો આપણે તે એક વાહડો પડ્યો છે, આમ લઈ આવી. તો ફેમિલી આપણે તો જો ફાઇનલી રજા થઈ ગઈ છે અને હાલતા હાલતા એટલું ખોલ લીધું છે. ભાણેક્યું બે સોની હવે હેંડો શીબડા લેવા ગયું લાગે છે. કશું હશે એમાં દ્રષ્ટિ બેનને ભાવે છે શીબડાને કાંકડે, તો લેતા જવી એની હાટું. જો ભાણેક્યું મોરે તું બેસે. હાલો હેંડો, સારું હાલો. તો હવે આવી ગયા છે, જઈએ હવે આપણે ઘરે.
આગળ રાખો હે મમ્મા.
તો હાલો ફેમિલી, આપણે તો ઘરે આવી ગયા છીએ ને હાથ પગ મોટું મોટું ધન ફ્રેશ થઈ ગયા છીએ. હા, દક્ષા જો કંઈક હંકેલા છે અને અહીંયા તો બે ભૂખ્યું થઈ પડ્યું લાગે છે, એ તો બેસી ગયો ને. હાલો હવે આપણે તે જમી લેવી. ફેમિલી આપણે તો જો જમી કરવી ને બપોરે હવે તો ટાઈમ થઈ ગયો છે જવાનો કામે. તો હાલો ચા પાણી પી લેવી, ચા પાણી પી જાવી સીધા વાડીએ. અમારી દ્રષ્ટિ બેન જો, દ્રષ્ટિ તે શીવડા ખાધા હતા. અમારી દ્રષ્ટિ બેન તે જો સા દૂધ પીશે, જો બધી લઈ લીધી. હા, તેના ઓછી પડી જો, આમ હામું જો તો ઓછી પડી. હાલ આમાં નાખો હાલ. તો ફેમિલી આપણે તો આવી ગયા છીએ વાડીએ અને જવાનું છે આમ ઓલી બાજુ. અમારે પાણી બેન એક તો હેઠે ઉતરીને પાણી ભરે છે, પાણી પીવા તો જો હે ને. એક અહીંયા બેઠા છે બે. હાલો આપણે ભરાઈ જાય એટલે જવી આપણે પાડવા માંડવી. આવી ગયા છીએ ને એક ટેકો અહીંયા પડ્યો છે સડાવેલો, લગભગ આ છોડવો લઈ લીધો છે ને આપણે. એક ઋષિતા બેન જો તરસ્યા થયા લાગે છે. હા, છોડવો પાડ્યો છે ને બે ત્રણ છોડવા રહ્યા છે ને ભાઈ અત્યારે પાણી પીવા બેઠા. ઓલા ભાઈ તો બપોરે હું ખાને આવ્યો કોને ખબર, પાણી નથી પીતા.
અહીંયા મોય.
વાતાવરણ તે જો એક નંબર એક નંબર થઈ ગયું છે. હાલો ભાઈ, આ ગાડી સવારના હારે છે ના થઈ ગઈ છે તૈયાર અને સામે પડી છે, બધી સાફ કરી નાખી પણ ગાડી. હાલો, આ ભાઈ બંને બંધાઈ દેવી ગાડી. ચલો છે આપણે કમ્પ્લીટ ને ભાઈને ચડાવવી પડશે, આપણે તો એક હાથ લેવો પડશે. સડી ગઈ છે ઓ ભાઈ. ચલો ચલો, જવાનું નામ પડે ને એટલે બધા જુવા ઘોણે સોંટે વીણવા, પછી
ઢીલા.
વીણી નાખે એટલે ઘડીકમાં.
તમારે ઘેર આ ફૂટો એમાં તો આવી જાય.
હા, હાલો તો હવે ફાઇનલી આપણે હવે રજા થઈ ગઈ છે ને ઓલી આપણે જઈએ થોડો ખડ છે આમાં.
ખોટું એક તમે નહીં લેવાનું.
કાલ આવવાનું છે ને?
હાલો તો ભાઈ જો નાની ગદડી હાટું લઈ લીધું છે ખડ એટલું. આ બેન અમારા તો હાથ પગ ધોઈને થઈ ગયા રેડે ને. હાલો હવે જઈ ઘર બાજુ. ચલો તો ભાઈ દાદાની તો જો રોજનું વર્ક છે ભાઈ કામનું તો કરે છે એ શોટ. તો ફેમિલી આપણે જો આવી ગયા છે ઘરે અને દ્રષ્ટિની જો નદી જોવે છે પાણી. નદી તમારે પેલા વરસાદી તે શરૂ છે, હજી શરૂ છે. એ જોવે છે, એક છોકરો છે એની નદી જોવે છે. મારા બાદ જો અહીંયા વાસણ ઉટકે છે. બકરાને મળી ગયો છે તાજે તાજો નાસ્તો. દક્ષા બાજુ જઈએ. દક્ષા જો અહીંયા ખડ કાઢે છે,
ઓહો કાઢું.
ઘોહો સાફ કરે છે. તો ફેમિલી આપણે તો જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છે ને વાળુનો ટાઈમ થઈ ગયો છે. તો મારા બા બનાવે છે બાજરાના રોટલા અને વરસાદ એ તે હવે ભાઈ અત્યારે પડે છે પણ દેખાય નહીં અત્યારે. કાંઈ નહીં, સારું હાલો વાળું બાળું થઈ જાય એટલે આપણે વાળું કરી લેવું. અને વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના દેશી વ્લોગ જોવા માટે, અને થોડોક યાર સપોર્ટ કરજો. તો હવે મળશું નવા એક વ્લોગની સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય ભારત, બાય બાય.